જય માતાજી મિત્રો, ગુડ મોર્નિંગ. અને આપણે આવી ગયા હવાર હવારમાં ગિફ્ટ સિટી નોકરી. તો જો ખાલી કોમ ચાલુ કરી દીધું આજે તો. કાલે અડધું કર્યું હતું અને અડધું આજે કરવાનું હે. અજયભાઈ કાતર વચ્ચે કાપવા મંડી પર હે. ફટાફટ કોમ કરવું પડશે અત્યારે તમે. તો ગાઈસ, મળીએ હમણાં, બાય. આની ટી શર્ટ હતી, ચા પીવા તો ના જ્યાં આપી, પણ બે હતા અને આવો આવતો નહીં. ઓય હેને લે કોમ કરવા ભાઈ કે આવતો નહીં. તો જઈએ હવે ચા પી લઈએ. ચા પીવા તો નતા જ ગાઈસ. કોમ પાછું ચાલુ કરીએ. બહુ ખેંચી નાખ્યું ખતરનાક. તો બતાવું ગાઈસ. અજય, તો આટલે એની કોમ ચાલુ કર્યું હતું કાલથી, આજથી નહીં, કાલથી. તો કઈ જો 12 વાગી ગયા છે, તો ખાવાનો સમય થઈ ગયો, તો ખાવા જઈએ. ન જો તો ખાવા બી આવ્યો હોય. જો બતાવું ઓફિસમાં. ભૂખડ ખાવાની બે લે. હું હાથ ધોવાયો હે, ધોઈ હાથ. તો ગાઈસ, આપણે હાથ ધોવા જઈએ, હાથ ધોઈને સીધા ખાવા.
તો ગાઈસ, જો ખાઈને આવી ગયા હતા, તો આટલે ને આટલો પટ્ટો ચાલુ કર્યો, પૂરો કરી દીધો આટલે ને આટલો પટ્ટો. તો આટલે ને ત્યાં લઈને અડધો પટ્ટો બાકી ખાલી. તો જો તો વાત કરો, પછી આવીએ, કોમ ચાલુ કરીએ ગાઈસ થોડી વાર. ઉંદરો જાય ગાઈસ, ઉંદરો જાય, ઉંદરો, ઉંદરો ગાઈસ, ઉંદરો, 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 ઉંદરો ગાઈસ, ઉંદરો જો ઉંદરો સસુંદર. ભાઈ ના બેગ બેગ બધું કોનું કરી નાખ્યું હ. પોણી પોણી બધું બગાડ્યું, કોથળી ને બોથરી બધું તોડી નાખ્યું ગાઈસ. પૈસા પૈસા હતા તો બીજું જો સારું કેમ એ તો લઈ ગયો બધું બેગ ને બેગ. ઓલી આ જો તો
ઉંદરે ફાડ્યું નતું ફાટે ગયું.
મારા ભાઈનો ઉંદરો સારું કે સેટર એ નતું નહીં. ઉંદરો મારો જોરદાર સારું કે તે ચેક કર્યું નહીં.
થેલી કોતરી ગઈ.
ભૂખડો રે ભૂખડો.
જો ઠેલી બેલી.
આહણ મસ્તી ખોર અમારા બાજુમાં હ ટેણીઓ.
हाँ।
ટેણીઓ.
कौन?
તું હેલો ગાઈસ કે.
हेलो गाइस।
શું કરો?
क्या कर रहे हो?
हाँ, क्या कर रहे हो? खाना खाया बोल।
खाना खाना।
हाँ, बात कर।
हेलो।
हाँ।
बात तो पता नहीं। हेलो, हाय, क्या कर रहे हो?
લાઈક કરો, શેર કરો.
लाइक करो, शेयर करो।
તો મને જબરું.
क्या कर रहे हो? हैं?
જબરો મારીએ ને તો બી ઓનો કોઈ ના થાય. આ ડિસ્કો કર, ડિસ્કો કર. આ ડી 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 આ ડી ડી આ ડી ડી આ ડી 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 આ D D D D D આ ડી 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 આ કર ડિસ્કો. એ.